પુરાવાળા ભાવેશભાઈના અને ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના સર્વે મેમ્બર્સ અને એની સાર સંભાળ માટે દરેક જોર ગણો અને આપણું સ્વામિનારાયણ મંદિરે જવાબદારી લીધેલી છે કે આ ઝાડને 111 વૃક્ષ આપણે આ રોડ પર ઉગાડવાના છે.
મિહિરભાઈ એમના હૃદયના બે શબ્દો કીધા.
સ્વામી નારાયણ નામને
હારે ભજો સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નામને
હારે ભજો સ્વામી
સ્વામી નારાયણ નામને
હારે ભજો સ્વામી નારાયણ નામને
હારે ભજો સ્વામી નારાયણ.
બોલો સ્વામિનારાયણ ભગવાન. સાથે ખેસ પહેરાવી અને એમનું બહુમાન કરશે. ચારે ચાર પધારે એ પહેલા આપણા કલેક્ટર સાહેબ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે, રૂડા આશીર્વાદ સ્વીકારશે. એ જ રીતે એ પાસે પધારી રૂડા આશીર્વાદ સ્વીકારશે. સાથે અમારા અમિતભાઈ સાહેબ પણ અહીંયા પધારી પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી પાસે પધારી સ્વીકારશે. સાથે અમારે અભિષેક સામરિયા સાહેબ છે, એમને ખેસ પહેરાવી એમનું પણ રાજનગર હોય, જોડ હોય, એ પણ આમાં જોડાણા. રોટરી ક્લબ આણંદ એમનો પણ સહયોગ પ્રાપ્ત થયો.
સાથે જે પ્લેન અકસ્માતની અંદર વિજયભાઈ રૂપાણી સાહેબ, આપણા માજી મુખ્યમંત્રી શ્રી, અને સાથે જે બીજા મૃતકો છે એ તમામને આ શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે. એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા દેવપ્રકાશ, ખાસ કરીને આ ફોર લેન રસ્તો થયો, તો ફોર લેન રસ્તો થવાની સાથે જે વૃક્ષો હતા એ વૃક્ષો આપણે રોડ ઉપરથી હટાયા અને એના કારણે આખો રોડ ખુલ્લો થઈ ગયો. એટલે જ્યારે જ્યારે કાર્યક્રમમાં આવવાનું થતું ત્યારે સંત સ્વામીને રજૂઆત કરતો કે અમે નડિયાદની અંદર પેટલાદ રોડથી શરૂ કર્યું છે વૃક્ષો વાવવાનું, તો આપણે સ્વામિનારાયણ મંદિર દ્વારા પણ આ વૃક્ષારોપણનો એક એવો કાર્યક્રમ થાય જેની અંદર આ રોડની બંને બાજુએ વૃક્ષો રોપાય. આ એક ખાસ આ સૂચન હતું મારું. અને અહીંયા આગળ એ પણ કહું કે અહીંયાથી હવે આણંદ સુધીની જે વાત છે કે આપણે વૃક્ષો રોપવાના છે, તો એની અંદર ખાસ કરીને સ્વામીજીને વિનંતી કે તમે આયોજન નવું એવી રીતના રાખજો કે આ રસ્તો આગળનો 4 લેન થશે ભવિષ્યમાં, એટલે 4 લેનનું વિચારી અને આરએનબી ડિપાર્ટમેન્ટ જોડે એના માપ લઈ અને એ પ્રમાણે એની સાઈડોની અંદર ખાડા કરજો, જેથી વૃક્ષો ફરીથી આપણે વાવવા ના પડે કે ઉખાડવા ના પડે. તો આ એક ખાસ ખાસ કાળજી રાખવાની જરૂર છે. બીજું, અહીં સરપંચો છે ચારે ચાર ગામના, બધો વિસ્તાર મારો જ આવે છે, એક જ આણંદમાં જાય છે, એટલે વડતાલ એ મારો મત વિસ્તાર છે. એટલે સરપંચોને ખાસ કહું કે આ વૃક્ષો તો રોપાઈ જશે, પણ પછી નક્કી કરજો કે કોને કોને જવાબદારી સોંપવાની છે. એટલે આપણે બધા જે કાર્યકર્તા છે એને એક એક વૃક્ષની જવાબદારી સોંપી દેજો, એટલે એનું ધ્યાન રાખે રોજે રોજનું. અને ખાસ આભાર એ માનું કે આ વૃક્ષો જે આપ્યા છે ને એ 2 વર્ષના છોડ છે, એટલે 2 વર્ષના છોડ છે. બીજું ચોમાસાની ઋતુ છે, તો આ ચોમાસાની ઋતુની અંદર વૃક્ષ જલ્દી ઉગશે અને ચોંટી જશે એ વાત નક્કી છે, તો એની જાળવણી બરાબર થાય એ પણ આપણે ધ્યાન રાખીશું. બીજું મને ખાસ કહેવાનું મન એ થાય કે વિજયભાઈ સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે અને ત્યાર પહેલાં અને ત્યાર પછી પણ અવારનવાર વડતાલની મુલાકાતે આવતા અને વડતાલની પ્રગતિ થાય એમાં એમને સતત કંઈક ને કંઈક રસ એ પોતે લેતા અને મંદિરના જે કંઈ પ્રશ્નો હોય એવું મને બરાબર યાદ છે કે બધા જ પ્રશ્નો એમણે સોલ્વ કરવાના પ્રયત્નો કર્યા છે. એટલે ખાસ આજે આપણે એમના નામને શ્રદ્ધાંજલિ આપતી સભા પણ કરવાનું વિચારતા હતા, તો સાથે સાથે આજે એ પણ આયોજન થઈ ગયું છે. અને અમે આભાર માનીએ કે સરકાર તો આ કાર્યક્રમને ખાસ વેગ આપે જ છે, વન સંરક્ષણ વિભાગ પણ ખાસ વેગ આપે છે, પણ આપણે સૌ કાર્યકર્તાઓ અહીંયા કહ્યું એમ આના સિવાય પણ બીજી જે જે જગ્યાઓ છે, સરપંચો એ જગ્યાઓને પસંદ કરીને જે વૃક્ષો આપે છે, આંબાના ઝાડથી માંડીને જે કંઈ વૃક્ષો હોય, ફળા વૃક્ષો હોય, તો એ આપણે વાવીએ એવું કરીએ એવી આપ સૌને ખાસ વિનંતી.
અને અહીંયા રોટરી ક્લબ આણંદનો પણ હું આભાર માનું કે એમણે પણ આની અંદર વડતાલમાં રસ લઈને ભાગ લીધો એ બદલ આભાર. અસ્તુ.
હોય કે રાજકોટ હોય કે સુરતના નાના મોટા કાર્યો સંપ્રદાયના મંદિરના કે સંસ્થાના લગતા હોય તેઓ લઈને કાર્ય કરતા, એટલે વિજયભાઈને પણ આજે આપણે યાદ કરીએ. આગળ હું કલેક્ટર સાહેબને વિનંતી કરીશ આપ.
અને અવારનવાર મારી ચર્ચા થાય ત્યારે એનું હોય હંમેશા આ જ હોય કે સાહેબ, આ વિસ્તારમાં એટલા વૃક્ષોને આપણે વાવેતર કરીએ કે ચરોતરની જે મહિમા છે એ ગ્રીનરીથી છે. આજના સમયમાં આ મધ્ય ગુજરાતમાં થોડા વૃક્ષોના જે આચ્છાદન છે થોડા ઓછા થઈ ગયા છે, તો આપણે આશા રાખીએ કે આ કાર્યક્રમથી ઘણા બધા લોકોને પ્રેરણા મળશે. અને માનનીય ધારાસભ્યશ્રીએ જે વાત કરી, એમને એમના મત વિસ્તારના સરપંચોને ટકોર કરી, કાર્યકર્તાઓથી એક અપીલ કરી કે એક એક વૃક્ષની માવજત કરીએ, પર્સનલ કેર કરીએ. તો આપણે આશા રાખીએ સમગ્ર ખેડા જિલ્લામાં એનો અસર થશે અને બધી જગ્યા એ વૃક્ષારોપણના કાર્યક્રમ તો થશે જ, વૃક્ષોની માવજતમાં પણ આપણે બધા રસ લઈશું. આજે કંઈ વિશેષ કહેતા નહીં. અને ગુજરાત રાજ્યના માનનીય માજી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, જેને વડતાલના વિકાસમાં હર હંમેશ પ્રયાસ કર્યું છે અને એ વિમાન દુર્ઘટનામાં એનું દુઃખદ અવસાન થયા હતા, એમની આત્માની શાંતિ માટે ખેડા જિલ્લા વહીવટીતંત્ર વતી સ્વામિનારાયણ સંસ્થાના આશીર્વાદ હેઠળ આ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તો આપણે એની સદગતની આત્માની શાંતિ માટે પણ પ્રાર્થના કરીએ. જય સ્વામિનારાયણ.
પ્લેન ક્રેશની ખૂબ જ દુઃખદ દુર્ઘટનામાં જે મૃતકો છે એમના પવિત્ર આત્માને શ્રદ્ધાંજલિ સ્વરૂપે ખૂબ ઉમદા કાર્યક્રમનું આયોજન થયું છે. તો એ આયોજનના તમામ જે વ્યક્તિઓ છે, દેવપ્રકાશ સ્વામી, સંત સ્વામી, સરપંચશ્રીઓ, રોટરી ક્લબના પ્રતિનિધિઓ, તમામને હું અભિનંદન આપું છું. અને માનનીય ધારાસભ્યશ્રીએ જે વાત કરી કે દરેક વૃક્ષ દીઠ પર્સનલ જવાબદારી આપવામાં આવે અને આ વૃક્ષો આપણી અપેક્ષા મુજબ વિકાસ પામે ત્યારે આપણે સાચા અર્થમાં આજે આયોજન કર્યું છે એને ચરિતાર્થ કરી શકીએ. જે લોકો નામી અનામી તમામ અહીંયા ઉપસ્થિત છે અને જે લોકોએ આ આયોજન કરવામાં પોતાનું યોગદાન આપ્યું છે એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. ફરી એક વખત એ ચોક્કસ કહીશ કે જે વૃક્ષો આપણે વાવીએ છીએ એ યોગ્ય રીતે વિકાસ થાય અને આપણને શીતળતા આપે એ પ્રકારની સૌને શુભેચ્છા, પ્રાર્થના. Thank you.
હું એક શબ્દ બોલું, છોડ મેં રણછોડ છે, તમારે એમ બોલવાનું. છોડ મેં એટલે છોડ છે, વૃક્ષ છે, એક ભગવાનનું સ્વરૂપ છે. કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે, પીપળામાં પીપળો છે એ હું છું એમ. એટલે આપણે પરંપરાગત પ્રકૃતિની પૂજક છીએ, નદીને માતા માનીએ છીએ. એમાં વૃક્ષ છે એ તો આપણું જન્મથી મરણ સુધીનું સાક્ષી છે. જ્યારે આપણે જન્મીએ ત્યારે આપણે પહેલાં પારણામાં પોઢાડે તો એ પારણું શેનું હોય? લાકડાનું હોય, લાકડાનું હોય ને. પછી આપણે આ કાંઈ પણ રમત રમીએ તો એ વધારે લાકડાની હોય. વૃદ્ધ થાય ત્યારે હાથમાં સ્ટીક હોય. હવે જો કે આ જમાનામાં બધું ધીરે ધીરે લાકડાનો વપરાશ ઓછો થઈ ગયો, પણ તોય છતાં એ લાકડાની હોય. અંતે આપણો દેહાંત થાય પછી પણ લાકડામાં જ આપણો અગ્નિ સંસ્કાર થાય છે. એટલે વૃક્ષ છે આપણા માટે ખૂબ જરૂરી છે. આપણા કોરોના કાળમાં જ્યારે ઓક્સિજનની અછત હતી ત્યારે પંકજભાઈ આપણે ખબર પડે કે ઓક્સિજન કેટલું મોંઘું છે. આપણે ભગવાન જે મફતમાં આપે છે ને એ આપની કોઈ કિંમત નહીં, પણ આવો સમય આવે ત્યારે ખબર પડે ઓક્સિજનની કેટલી છે કિંમત છે. આ વૃક્ષ છે એ ઓક્સિજનના બોટલ છે, એમાં વડલો છે, પીપળો છે, એ આપણા માટે કેટલો ઓક્સિજન આપે છે. જળ છે તો જ આપણું જીવન છે. જો જળ અને વૃક્ષ ન હોય તો આપણે પણ આપણું જીવન નથી શક્ય. માટે વૃક્ષોની ખાસ જરૂર છે. એમાં ભગવાન સ્વામિનારાયણ અહીંયા ચરોતરની ભૂમિમાં જો વડતાલ પાસ કર્યું હોય તો મહારાજ કે જળ છાયાની જુગતી વડતાલ જેવી બીજે ક્યાંય નહીં. એટલે ચરોતરની હરિયાળી તો પહેલેથી છે જ, પણ વિશેષ અત્યારે તમારા નડિયાદમાં રોજે કેટલા ટન ટ્રેક્ટરો રોજે લાકડા કપાતા હશે, વૃક્ષ આવતા હશે. પણ ભલે એ કપાય, પણ એની સાથે સાથે વાવવું, વાવ્યા પછી પણ બધા સાહેબે વાત કરી, એની માવજત કરવી ને એ બહુ અઘરી છે. અને કમસે કમ 3 વર્ષ તો એને સાચવવું જ પડે. જો 5 વર્ષ સચવાય તો બેસ્ટ, તો 3 વર્ષ તો એની જેમ નાના બાળકને આપણે કેમ ઉછેરીને મોટું કરીએ છીએ, એમ વૃક્ષ પણ નાનો બાળકની જેમ આપણે એને ઉછેર કરીએ, ટાઈમે ટાઈમ પાણી પાડીએ, ખાતર નાખીએ તો એનો વિકાસ થાય, વૃદ્ધિ થાય. બાકી અત્યારે આપણે દર વર્ષે જોઈએ તો સરકારી ચોપડામાં તો બધા બહુ વૃક્ષો હોય છે, કેલ્ક્યુલેશનમાં ન આવે એટલા વૃક્ષો હોય છે. સારી વાત છે, પણ મેન વાવ્યા પછી એનો ઉછેર છે ને એ મહત્ત્વની વાત છે. આપણે આજે આ અડધા કલાક કલાકના પ્રોગ્રામમાં વાવી દેશું, વાવ્યાથી કામ થતું નથી, પાછી એની 3 વર્ષ સુધી જે જે જ્યાં નજીક હોય અથવા જેની જવાબદારી હોય એ યથાર્થ એને નિભાવવી પડે. જો આપ નિભાવશો તો એ વૃક્ષ બહુ મોટા થશે ને વૃક્ષોથી જ શોભા છે. પહેલાં આ રોડ કેટલો મસ્ત લાગતો હતો, આ રોડ વૃક્ષ કપાઈ ગયા તો ખુલ્લો ખુલ્લો લાગે. એટલે વૃક્ષથી શોભા છે, વૃક્ષ આપણું જીવન છે. તો આપણી દરેકની પરમ પવિત્ર ફરજ છે કે વૃક્ષોની આપણે જાળવણી કરવી જોઈએ. બસ આપણે પણ સંકલ્પ કરીએ કે આજે જે આપણે કંઈ કામ સોંપવામાં આવશે એ આપણે નિયમિતતા ને પ્રમાણિકપણે એનો ઉછેર કરશું. બસ ભગવાનને એવું ભગવાન એને બધાને બળ આપે. અને ખાસ જે વિજયભાઈ રૂપાણીની બધાએ વાત કરી, એની જેટલી વાત કરી એટલી ઓછી છે, કારણ કે વિજયભાઈ રૂપાણી સાહેબને વડતાલ પ્રત્યે બહુ મમત્વ હતું ને ઘણું વડતાલને ફાયદારૂપ એને સેવા પણ આપી છે. તો એની યાદમાં પણ આપણે આજે વૃક્ષારોપણ કરીએ છીએ, બહુ મોટી વાત છે. બસ હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મણ દેવને પ્રાર્થના કરીએ કે આ કાર્યક્રમ જે વૃક્ષારોપણનો છે એ 100% સારધાર પાર પડે ને 3 વર્ષમાં અથવા 5 વર્ષમાં બંને બાજુ વૃક્ષો ઘટાદાર લીલાછમ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. આ યજમાનોએ જે આમાં ભાગ લીધો હોય એને પણ ભગવાન આવી નવી સેવા કરવાનું બળ આપે એ પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
ગ્રામ પંચાયત જોડ ગ્રામ પંચાયત એમના જે કોઈ આ મિનિટનું મૌન પાળીશું અને મૌન બાદ આપણે આચાર્ય મહારાજનું છે, ત્યારબાદ આપણા ધારાસભ્ય અને આપણા અમિતભાઈ સરપંચશ્રી, એટલાને વિનંતી કરીશ ત્યાં બધા મહાનુભાવો અને સાથે એક સંત એક મહાનુભાવ.
બોલો સ્વામિનારાયણ ભગવાન, બોલો લક્ષ્મીનારાયણ દેવ, બોલો રણછોડરાયજી મહારાજ.
અરે ઓ ભાઈ, ઓ ભાઈબાન, ઓ વડીલ ભાઈબાન, અરે શું આપી દેશે?
બોસ તમને આપી દેશે ફોટો વિડીયો આપી દેશે.
અમારે જેવું શૂટિંગ તમને ના ફાવે ને. હા,
સરપંચો આવી જાઓ. રાજનગર સરપંચ શ્રી નરસંડા.
ઉભા ઉભા રહો, ઉભા.
અને બોલાવે, કિશન બોલાવે, નીરભાઈ બોલાવે.
હા, એ ને ખબર, બધા મેં જોઈ બધા.